એક બાળકી તો ત્યાં બિચારી, એક દીકરી પડી ગઈ હતી અને કદાચ એની ઉપર પગ ઉપર ટાયર ફરી ગયો તો એના ભવિષ્યનું શું થાત એમ એના. તો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા આ વિડીયોમાં. હવે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો થોડાક દિવસ પહેલાની વાત છે, એટલે કે લગભગ 2-4 દિવસથી હું આ વસ્તુને નોટિસ કરતો આવ્યો છું. અને તમે ઘણી વખતે રસ્તામાં ઊભા હોય અને બસની અંદર તમે સ્લોગન પણ વાંચતા હશે મસ્ત મસ્ત કે હાથ ઊંચો કરો, બસમાં બેસો, સલામત સવારી, એસટી અમારી. જુઓ આ વિડીયો અને તમે જ નક્કી કરો કે ખરેખર આ શું આપણી જે સવારી છે એ સલામત રહેવાની છે. સવારના અર્લી મોર્નિંગ એટલે કે 4:30 વાગ્યાના બાળકો નીકળ્યા હોય છે અને લગભગ ઘરે પહોંચતા પહોંચતા બપોર પછીના 4 વાગી જતા હોય છે. નિશાળેથી છૂટે 12:30 વાગ્યાની આસપાસ અને ટાવર એક્ઝેક્ટ જે પોઈન્ટ છે માંગરોળનો, ત્યાં માંગરોળ અને જુનાગઢ આ એક બસ હોય છે અને ભાટગામ, એટલે કે વધારે પડતા જે વિદ્યાર્થીઓ છે એ માનખેત્રા છે, રુદલપુર છે, ચંદવાણા છે અને સામાન્ય રીતે આગળ એટલે કે ભાટગામ સુધીના બાળકો હોય છે. હવે માંગરોળ અને જુનાગઢવાળી જે બસ છે એની અંદર આ બાળકો જે છે એ લેતા નથી, કારણ કે પાછળ ભાટગામવાળી આવે છે એવું ડ્રાઈવર કહે છે, આવું સૂત્ર અનુસાર જાણવા પણ મને મળ્યું છે. પરંતુ ખાસ પ્રશ્ન એ થાય કે આવી રીતે જો બસની અંદર બાળકોને ભરવામાં આવે, આવી રીતે આ વૃદ્ધ જે લટકાઈને જાય છે, તમે આગળ વિડીયોમાં જોયું, આ રીતે વૃદ્ધ લટકાઈને જઈ રહ્યા છે, કદાચ અઘટિત ઘટના કોઈ બને, આવી અઘટિત ઘટના સર્જાય તો ખરેખર આની જવાબદારી, આની જિમ્મેદારી કોણ લેશે? આપણે મોટી મોટી વિકાસની વાતો કરીએ છીએ, પરંતુ અહીંયા આ ગ્રાઉન્ડ લેવલે જે સ્થળો છે આ સ્થળોને આપણે કેવી રીતે દૂર કરીશું? આવી ઘણી ઘણી જગ્યાએ વિદ્યાર્થીઓને ઘણા બધા પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે. આ સમસ્યાનું સમાધાન કરવા માટે ખાસ એક બાબત એ કે કાં તો જે આ વિદ્યાર્થીઓ જાય છે એ લોકોને એક બસ મુકાવડાવી દેવામાં આવે અલગ. લગભગ એમ કહેવાય કે 50થી 60 વિદ્યાર્થીઓ ત્યાં ઊભા હોય છે, દીકરીઓ ત્યાં ભણીને આવતી હોય છે. એ લોકો આવી રીતે એક વખત એવું બન્યું હતું, હું જે તે સમયની અંદર ત્યારે બપોરના 12:30 વાગ્યાની આસપાસ ત્યાં ઊભો હતો. આ બસ ડ્રાઈવર જે છે એમણે બસ રોકી જ નહોતી, એટલે કે ચડાવતા જાય છે અને ચલાવતા જાય છે. બાળકો ઉપર ચડતા હોય ત્યારે પણ ચલાવી દે છે. કદાચ કોઈ આકસ્મિક સમસ્યા સર્જાઈ ગઈ, માની લો કે એક બાળકી તો ત્યાં બિચારી, એક દીકરી પડી ગઈ હતી અને કદાચ એની ઉપર પગ ઉપર ટાયર ફરી ગયો તો એના ભવિષ્યનું શું થાત એમ, એના જીવનનું શું થાત, તમે વિચાર તો કરો.
એટલે કહેવાનો મતલબ એવું છે કે જસ્ટ ખાલી ત્યાંથી લઈ અને અહીંયા સુધીની જે ભાટગામ સુધીની જે એક બસ છે એ બસ મુકાવડાવવામાં આવે, અથવા જે કેશોદ સુધીની એક લોકલ બસ મૂકી દેવામાં આવે ને માંગરોળથી કેશોદ સુધીની, તો પણ આ સમસ્યાનું સમાધાન થઈ જાય અને આ પ્રશ્નોને સોલ્વ થઈ જાય. મિત્રો, તમારું શું કહેવું છે? ઘણી જગ્યાએ આવી બધી પરિસ્થિતિઓ છે, હજુ આને સાચવી લેવાની જરૂર છે. કોઈ ઘટના બનશે પછી જાગીશું કે શું? આનું કમેન્ટ ચોક્કસપણે કરજો. અને ખાસ મારું GSRTC જે કોઈ પણ માંગરોળ ડેપો મેનેજર છે, મારો વીડિયો જે કોઈ પણ જોઈ રહ્યા છે, આ તમામને મારી એક નમ્ર અપીલ છે કે આ જે કંઈ પણ સમસ્યા છે વિદ્યાર્થીઓને અવર જવરનું, એની વહેલી તકે ને વહેલી તકે સમાધાન કરવામાં આવે. બાકી વિકાસની વાતો બહુ મોટી મોટી થઈ ગઈ છે, ઘણા બધા હોર્ડિંગ્સ, ઘણા બધા ફોટોસ લાગી ચૂક્યા છે, આનાથી કોઈ ફરક નથી પડતો. આની અંદર ક્યાંક ને ક્યાંક સામાન્ય પ્રજાએ ભોગવવાનું રહે છે. અને આ જે વિદ્યાર્થી છે, જે ભારતનું ભવિષ્ય છે, જે લોકોમાંથી એક ભવિષ્યની અંદર પાયલોટ હશે, કોઈક ડોક્ટર હશે, કોઈક એન્જિનિયર હશે, કોઈક સારા એવા નેતાઓ હશે, કોઈક દેશની સુરક્ષા કરતો હશે, કોઈ દેશના રક્ષકો હશે, આ તમામને, આ જે કોઈ પણ બાળકો છે, જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે, આ લોકોની આ સમસ્યાનું વહેલી તકે સમાધાન થાય એવી મારી નમ્ર અપીલ છે. આ સાથે ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ.